અશ્વિનભાઈ અશ્વિનભાઈ જો અશ્વિનભાઈ કોણ હે કે બરોબર ફેમિલી એમ થતું હોય ને એ તો
ખજૂરભાઈ આપણે અહીંયા સુમુલ ડેરી આવ્યા હતા, તો ત્યાં મળવા ગયો હતો, તો નીતિનભાઈ જાની, તરુણભાઈ જાની બધા ઓળખી ગયા હતા મને.
હા. હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજ તો ફેમિલી બ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે. છ વાગી ગયા સાંજના, સાંજના છ વાગી ગયા છે ને ખુશાલી ગમે બાય બાય જાવ છે. બાય બાય જવાનું છે ને? પપ્પા હારે જવું છે. સાંડલો જો સડે, સાંડલો ક્યાં સડે છે? લઈ લઈ દો, લઈ લઈ દો.
ફોન આવી ગયો.
અશ્વિનભાઈ, ખુશી જો ને સાંડલો.
હા
તમે માવ બનાવો, બની ગયો.
હા હાલ અશ્વિનભાઈ ફોન આવી ગયો છે. હવે કેટલા પૂજ્યા તો કે કોણ કોણ?
અશ્વિનભાઈ ના, અશ્વિનભાઈ ના જાન છે.
હા, અશ્વિન તો અશ્વિનભાઈ કોણ?
હા, એટલે નરેશનું કહેવાનું એમ છે કે તમે કન્ટિન્યુ બ્લોક, હા, અશ્વિનભાઈ ની ત્યાં, અશ્વિનભાઈ ત્યાં જવાનું છે.
આપણે કોઈને કહેવાનું નથી અશ્વિનભાઈ કોણ એમ.
કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો ને. અશ્વિનભાઈ કોણ છે એટલે આગળ બ્લોકમાં તમને કેવું કા કા અશ્વિનભાઈ કોણ છે આગળ બ્લોકમાં જોતા રહ્યો એટલે.
ખુશી હાલો. હા, મૂક્યા હતા બતાવો. હું હા, તમે અશ્વિનભાઈ અશ્વિનભાઈ કયો, અશ્વિનભાઈ કોણ હે કે બરોબર ફેમિલી એમ થતું હોય ને એ તો કે આ અશ્વિનભાઈ કોણ?
હા હા,
તો એક કામ કરો, તમે બધા એમને એમને જો બધા જોયા કરજો અને ત્યાં જાય પછી ખબર પડશે કે આ કોણ. હાલો લેતે હાલો, હું કરશો લે?
તો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. ફોન આવી જશે કા? હાલો
હા, બહુ ફોન આવી ગયો તારો ભાઈ. કાંઈ હા, ખુશી આવડા ફોન લેવાનો છે?
હાલો, ના ના,
લેવાનો ને? હાલો મૂકી દો આમ ઘડી ત્યાં.
કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. અશ્વિનભાઈ ત્યાં જઈએ એવી. તો હાલો ફેમિલી, અમે છે ને આવી ગયા. તમને કહેતા હતા ને કે અશ્વિનભાઈ ત્યાં અમે જવાના છે, તો ફાઇનલી અમે અશ્વિનભાઈ આ રૂમે આવી ગયા છે. કા અશ્વિનભાઈ ત્યાં આવી ગયા ને?
હા, અશ્વિનભાઈ રૂમે આવી ગયા છે. તો આવડા જોવાનો તો ઓળખતા જ હશો બધા.
હા, આને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. કા
તારું નામ શું છે? સારું. હા,
સારું છે. જો આ અશ્વિનભાઈ છે, અશ્વિનભાઈ ઠાકોર. કા અશ્વિનભાઈ કેમ છે?
મજામાં હો, તમે કેમ છો?
બધા મજામાં જ છે. જો આ બેન અને અશ્વિનભાઈ ની બધા કોમેડી વિડીયો ઉતારે.
અશ્વિનભાઈ મુલાકાત આવ્યા છે.
કા અશ્વિનભાઈ કોમેડી વિડીયો?
હા, આપણો કોમેડીનો બેતા બાદશાહ હતો.
હા, બહુ હે બોલતો કાક
હા, બધા કોમેડીનો બેતા બાદશાહ છે. કા
એને એમ થતું હોય. હા, તો એને એમ થતું હોય ને કે મારે શું બોલવા બધા છે, એટલે એટલે એને થોડું ઘણું કા એને શીખવાડવું પડે ને. બોલવું કઈ તારે?
કાંઈ વાંધો ક્યાં આવડા લોકોની ચેનલ લાઈક કરજો, શેર કરજો.
બોલ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો કે
હા, અરે ખુશાલી હોય તો બોલશે કા ખુશી બોલતો.
હા, જો આ તો એવી રીતે શરમાય
અને જો દીદી બેન તો હુતા છે બધા, કેટલી રાડું નાખે ને તો એ જાગતા નથી.
એક બેન તો
અને અશ્વિનભાઈ ને જો ચા પાણી પી લીધા છે. આ બેન, તમારું નામ?
કાજલબેન.
કાજલબેન. એટલે મારા નણંદ છે ને, એના નણંદ છે કા નરેશ, એટલે એના રૂમે અમે આવી ગયા છીએ.
હા,
કેદુના કહેતા હતા ને કે અમારે અશ્વિનભાઈ ત્યાં જવું છે, તો ફાઇનલી આજે અમે આવી ગયા છીએ અશ્વિનભાઈના રૂમે. અને કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો કા, ઘડીક બેસી બધા.
હા, એને મળીને ઘણો આનંદ થયો, ઘણો મળે. હવે ખ્યાલ આવે કેવું કેવું સોફ્ટવેર વાપરવું છે આપણે, શું કરવું છે, કઈ રીતે લાઇટિંગ ગોઠવી, એવો આપણો અનુભવ કર્યો હોય અશ્વિનભાઈ ઘણો.
હા હા, એટલે આનેથી એમ કહેતા હતા કે કી સોફ્ટવેર વાપરે છે અને એડિટિંગ કેવી રીતના કરે છે, ઇફેક્ટ ને એવું બધું જાણવાનું હતું, એટલે અશ્વિનભાઈ પણ આવ્યા હતા. કા અશ્વિનભાઈ?
હા, તો
અને અમારે ખાસ મુલાકાત એની કરવાની
હા,
આની આને મુલાકાત કરવાની હતી, પણ આ કાંઈ બોલતો નથી. હા, વિડીયોમાં બહુ બોલશો, આમાં કેમ નથી બોલતો કાંઈ?
આજ આજે જ એને નવો વિડીયો બનાવ્યો છે, જોજો, બહુ મસ્ત વિડીયો છે.
હા
અને આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ સારા બ્લોગ બનાવે છે અને ખૂબ સપોર્ટ કરજો.
હા હા, તમારી ચેનલનું નામ શું છે?
મારું તો ઠાકોર અશ્વિન એકસો તોતેર ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બધે ઈ જ નામ છે.
હમ હા, એટલે અશ્વિનભાઈ તો અમે કાલ વિડીયો જોયો ને તો ખજૂરભાઈ ને મળવા ગયા હતા. ખજૂરભાઈ મળવા ગયા હતા કે?
હા, ખજૂરભાઈ આપણે અહીંયા સુમુલ ડેરી આવ્યા હતા, તો ત્યાં મળવા ગયો હતો, તો નીતિનભાઈ જાની, તરુણભાઈ જાની બધા ઓળખી ગયા હતા મને.
હા હમ હા, તમે વિડીયો ઉતારતા એટલે એ લોકોને જોતા હોય કે?
જોતા હોય ને એટલે.
હા, તો કાંઈ નહીં, કા આવે. હાલો.
અને એનું કામ અશ્વિનભાઈનું કામ રેડી છે. હા, તો એની ચેનલને બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા
બધા નવા આવી તો બધા જોઈ લેજો.
હા, અને બે લાઈક દબાવવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી, ઘડીક બેસી અશ્વિનભાઈ ની હારે.
આમ આમ કરી દે ખુશી જવાનું.
હાલો અશ્વિનભાઈ, આવજો રૂમે. તમે હોય તો આવજો એક દી રૂમે. કા તું આવે ને મારા રૂમે? કેદી આવે?
કાલ કે
પાકું ને?
હા,
ને તું ફોન કરે હો, આવજો પાકું. હાલો અશ્વિનભાઈ આવજો બે જણા.
આવજો.
એ આવજો. કઈ નહીં, હાલો ફેમિલી છે ને હાલતા થઈ ગયા છે. અશ્વિનભાઈ એની મુલાકાત લઈ લીધી. ખુશાલી ને પપ્પા નીકળી જશે. ક્યાં ગયા? ખુશાલી છે ને આગળ વહી ગઈ કે નહીં? એટલે હે
આ વહી ગઈ ખુશી, આગળ વહી ગઈ ખુશી, આગળ ભાગવા જ મળી આગળ.
ખુશી ભાગવા મળી ને?
હા
હા, કાંઈ નહીં. હાલો, આ લોકો છે ને બહુ સારા છે, અમને ઘણું માન દીધું અને અમારા હગા છે કા, એ લોકો અમારા હગા છે. કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. હાલો રૂમે જવાનું છે ને?
હા,
હા, પાણીપુરી ખાઈ લીધું મેં.
એમ આ શું કરે ખુશી?
હમ
પાણીપુરી ખાય તો તો સુરણ ખાય છે ખુશી બેન.
સુરણ ખાય છે
હે ખુશી,
ખુશી, સુરણ ખાય છે. વાળ આમ કરી નાખે જો, આ વાળ હોય ને.
હે ખુશી, આમ તેલ નાખે આમ. હા, ખુશી બેન સુરણ ખાય છે.
હમ સુરણ ખાય છે. મેં પાણીપુરી ખાઈ લીધી. હું છે ને અહીંયા જ ખાવો, આ યમુના કુંજ ના ગેટ ની સામે કા એક નંબર પાણીપુરી આવે છે.
એમ
તો ફાઇનલી મેં પાણીપુરી ખાઈ લીધી છે ને હવે ઘરે જઈને ખાવાનું છે કા. આને કઈ ખાધું નથી એટલે એને ભૂખ લાગી.
તારે શું ખાવાનું હોય ઘરે? તો મારે ખાવાનું હોય હવે.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે વિડીયોની એન્ડ આ જ લઈ લેવાનો છે. તો તમને મારા વિડીયો કેવો લાગ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફાઇનલી અશ્વિનભાઈની ચેનલને જેને સબસ્ક્રાઈબ ન કરી હોય ને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.